શિનોરથી બાયપાસ થઈ દામાપુરા જવાના રસ્તા પર રઝળતું મેડિકલ વેસ્ટ મળતા લોકોમાં ફફડાટ. શિનોરથી બાયપાસ થઈ દામાપુરા જવાના રસ્તા પર રઝળતું મેડિકલ વેસ્ટ મળતા સ્થાનિક લોકોમાં ફફડાટ. રોડની ધારે ઇન્જેક્શન, સિરિંજ, રસીના વાયલો મળ્યા જોવા મળ્યા. શિનોર ઇન્ચાર્જ ટીએચઓને પંચાયત દ્વારા ધ્યાન દોરાતા બાયોમેડિકલ વેસ્ટ સરકારી હોવાનું બતાવ્યું. કોણ નાખી ગયું તેની ગંભીરતાપૂર્વક તપાસ કરાય જેવી સ્થાનિક રહીશોની માંગ. બાયોમેડિકલ વેસ્ટને લઈ લોકોમાં રોગચાળો, કોઈ બીમારી ફેલાવવાના ડરને લઈ ફફડાટ. શિનોરથી બાયપાસ થઈ દામાપુરાના રસ્તે ગરીબ વર્ગની ઝૂંપડપટ્ટી પાસે મેડિકલ વેસ્ટનો જથ્થો મળ્યો રોડની બાજુમાં રઝળતો. શિનોર ગ્રામ પંચાયતે મેડિકલ ઓફિસરને જાણ કરતા સ્થળ પર આવીને બાયોમેડિકલ વેસ્ટ સરકારી દવાખાનાનો હોવાનું જણાવ્યું. શિનોર આરોગ્ય વિભાગે અંદાજિત ઓગણપચાસ સિરીનો અને ત્રણ વેક્સિનના વાયલો કબજે કર્યા. શિનોર ખાતેથી આવો મેડિકલ વેસ્ટ અગાઉ ખાનગી અને હવે સરકારી મળી આવતા લોકોમાં ડરનો માહોલ. અગાઉ શિનોરમાં બાયોમેડિકલ વેસ્ટ મળી આવેલ ત્યારે ઇન્ચાર્જ ટીએચઓ દ્વારા તાલુકાના તમામ પ્રાઇવેટ ક્લિનિકમાં કરાઈ હતી તપાસ. હાલ સરકારી વેસ્ટ બાયોમેડિકલ વેસ્ટ રઝળતો મળી આવતા તપાસ કરતા સરકારી હોવાનું બહાર આવતા શું આરોગ્ય તંત્ર દ્વારા સરકારી પીએચસી સેન્ટરો સહિત તપાસ કરાશે જેવી લોકોની માંગ. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.